રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા મામલતદારને આપવામાં આવ્યું આવેદનપત્ર. ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યું આવેદનપત્ર. તાજેતરમાં એસટી બસના ભાડામાં થયેલ ભાવ વધારા અને રાંધણ ગેસ અને પેટ્રોલ ડીઝલના ભાવ વધારો પાછો ખેંચવાની માંગ કરાઈ. કેન્દ્ર સરકાર દ્વારા એલપીજીમાં પચાસ રૂપિયાનો ભાવ વધારો અને રાજ્ય સરકાર દ્વારા એસટીમાં દસ ટકાના ભાડા વધારાના કરવામાં આવ્યો વિરોધ. ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદનપત્ર આપી બંને ભાવ વધારા પરત ખેંચવા માંગણી કરી. તાત્કાલિક ભાવ વધારો પાછો ખેંચવા કરાઈ માંગ. ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનો રહ્યા ઉપસ્થિત. ભાવ વધારાને લઈને લોકોમાં આક્રોશ. રિપોર્ટ સરફરાજ કોડી.
કૃષ્ણકાંત જોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. આજથી થોડા દિવસો પહેલાં એસટીમાં દસ ટકાનો ભાડા વધારો રાજ્ય સરકારે નાખી અને પ્રજાની ગરીબાઈ, જે ગરીબ પ્રજા છે એમની ઉપર અસહ્ય બોજો કર્યો, તો એ બોજાનો માર હજુ પ્રજા સહન કરે અને એમાંથી બહાર આવે એ પહેલાં જ ગેસમાં પચાસ રૂપિયાનો એલપીજી ગેસમાં ભાવ વધારો કરી અને સરકારે, ભાજપ સરકારે પડિયા ઉપર પાટું મારેલ છે. પ્રજાનો અવાજ સરકાર સુધી પહોંચાડવા અને પ્રજામાં જાગૃતિ લાવવાના ઈરાદાથી આજે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં અમે શહેરના અને તાલુકાના કાર્યકરોએ મામલતદારને આવેદનપત્ર આપી અને સરકારમાં રજૂઆત કરી છે કે આ ભાવ વધારો પરત ખેંચવામાં આવે.
લાખાભાઈ ડાંગર, પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત ઉપલેટા. આજ રોજ સરકાર દ્વારા જે એલપીજી ગેસની અંદર, ઘરેલું ગેસની અંદર જે ભાવ વધારો કરવામાં આવ્યો છે, પચાસ રૂપિયા જેવો ભાવ વધારો કરી સરકાર દર વખત જે ભાવ વધારો ચાલુ કરે છે અને એલપીજીનો જે આ ગેસનો બાટલો આજે મોંઘો થઈ ગયો છે, એમાંથી સબસિડી પણ સમજી લેજો લોકોને મળતી નથી એવી પણ ફરિયાદો છે. ત્યારે આ ભાવ વધારો પાછો ખેંચવો જોઈએ અને બીજા રાજ્યોની અંદર પાંચસો રૂપિયાનો ગેસનો બાટલો સરકાર દ્વારા કર્ણાટકની અંદર, રાજસ્થાનમાં પણ આપતા હતા. તો.